જય હિન્દ, નમસ્કાર. અમદાવાદ cybercrime branch તરફથી એક જનજાગૃતિ સંદેશ. અજાણ્યા નંબરથી કોઈ પણ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર ના નામે APK ફાઇલ મોકલે તો સો ટકા ફ્રોડ છે. થોભો અને ધ્યાનથી સાંભળો. ફ્રોડ કરનારા લોકો સરકારી અધિકારી બનીને વોટ્સએપ પર APK એન્ડ્રોઇડ ફાઇલ, આ ફાઇલ તમને મોકલે છે. મેસેજ સામાન્ય રીતે એવો હોય છે કે સર, વોટર લિસ્ટ અપડેટ માટે આ ઓફિશિયલ એપ ઇન્સ્ટોલ કરો, તમારું નામ વોટર લિસ્ટમાંથી નીકળી જશે, એટલે તરત જ અપડેટ કરો. આ સત્તાવાર નથી. ઇલેક્શન કમિશન ક્યારેય વોટ્સએપ પરથી ફાઇલ મોકલતું નથી. APK ઇન્સ્ટોલ થતાની સાથે જ તમારા ફોનમાં મેલવેર ઇન્સ્ટોલ થાય છે. હેકર રિમોટ એક્સેસ લઈ તમારા ફોનને સંપૂર્ણ રીતે કંટ્રોલ કરી શકે છે. WhatsApp chats, photos, gallery, contacts, S M S બધું જ ચોરી થઈ શકે છે. સૌથી મોટું જોખમ એ છે કે યુપીઆઈ અને મોબાઈલ બેન્કિંગ ઓટીપી ઇન્ટરસેપ્ટ કરીને તમારું ખાતું મિનિટોમાં સાફ કરી દે છે. ઘણા કેસમાં તો હેકર તમારા ફોનનું સ્ક્રીન પણ રિયલ ટાઈમ જોઈ શકે છે. આવી સિચ્યુએશનમાં ક્યારેય અજાણ્યા નંબરથી કોઈ પણ APK ક્યારેય ખોલશો નહીં, ઇન્સ્ટોલ તો બિલકુલ કરવું નહીં. આવા મેસેજને રિપ્લાય પણ ન કરો, કારણ કે રિપ્લાય પરથી તેઓ એક્ટિવ યુઝરને ઓળખે છે. ઇલેક્શન કમિશન ક્યારેય વોટ્સએપ, ટેલિગ્રામ અથવા એસએમએસમાં APK મોકલતું નથી, એ યાદ રાખો. જો તમારે આવો કોઈ પણ મેસેજ આવે તો તરત જ બ્લોક કરો. પરિવાર અને મિત્રોને કહો, જેથી આ ટ્રેપમાં ન પડે. શંકાસ્પદ કિસ્સામાં તરત સંપર્ક કરો helpline number one nine three zero, સત્તાવાર website cyber crime dot G O V dot in. નાગરિકોની સાયબર સુરક્ષા અમારી પ્રથમ પ્રાથમિકતા છે. જાગૃત રહો, સુરક્ષિત રહો. સાયબર ક્રાઇમની તમામ અપડેટ માટે અત્યારે જ ફોલો કરો અમદાવાદ સાયબર ક્રાઇમના પેજ.